જેને પણ મંગલ ગ્રહ નડતો હોય તે અહીંયા આવીને પૂજા કરાવે છે. આપણે પહેલા હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાકાલ. ફરીવાર એક તમારું નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો આજે ફાઇનલી આપણે ઉજ્જૈન આવી ગયા છે અને ઉજ્જૈનમાં કઈ રીતનું ફરવું છે, ક્યાં રહેવું છે, કઈ રીતનું રોકાવું છે અને ઉજ્જૈનની અંદર શું શું ફરવા લાયક છે તમને પૂરો વિડીયોની અંદર સુધી બતાવવાનું છે. આખો દિવસ આજે ઉજ્જૈનની અંદર રહેવાનું છે, તો બસ તમે બન્યા રહેજો. અને અત્યારે ફાઇનલી આપણે ઉજ્જૈન રેલવે સ્ટેશનથી 10 રૂપિયા 15-15 રૂપિયા ભાડું લે છે, ત્યાંથી આવી ગયા છે. અને તમને અહીંયા રેસ્ટોરન્ટ, ગેસ્ટ હાઉસ મળી રહેશે રહેવા માટે. માત્ર એક વ્યક્તિનું 100 રૂપિયા ભાડું લેશે, તો તમને ગમે ત્યાં રેસ્ટોરન્ટ એ બધું મળી રહેશે. અને બસ આગળ વધીએ છીએ આપણે વિડીયોની અંદર. આપણે આ ગેસ્ટ હાઉસમાં રોકાણ હતા, શ્રીરામ ગેસ્ટ હાઉસ. તો ફાઇનલી આપણે મંદિરની તરફ રવાના થઈ ગયા છીએ અને અત્યારે ટ્રાફિક ઓછું છે સવાર સવારમાં. દીપુ ક્યાં બોલેગા?
दीपू बहुत चालो। हम नहा धो के निकले महाकाल के दर्शन करने के लिए। सबसे पहले हम दर्शन करेंगे, फिर वहां से निकले नाश्ता करके फिर जाएंगे काल भैरव के लिए।
તો બસ નાસ્તા કરકે મિલતે આપકો, મળીએ છીએ, કારણ કે હિન્દી બોલવી પડે, ભાઈને ગુજરાતી નહીં આવડતી એટલે.
होने वाला तीसरे नंबर का देखने को मिल जाएगा भाई लोग आप लोगों को पकड़ना ही सबका ही।
તો આપણે આ બાજુ સીધા આવ્યા હતા ને હવે બધા લઈ રહ્યા છે પ્રસાદી, લેવાની છે પ્રસાદી અને પ્રસાદી લીધા પછી સીધા મહાકાલના દર્શનમાં જવાનું છે.
ऊपर आओ भैया, सब जन ऊपर आओ।
ફૂલ કરાગી है।
लगवा देना अपने दक्षिण अक्षय ना बोले।
100-100 रुपया।
बोले मैंने अंदर बनाओ, महादेव लिख के लगा, जय श्री महाकाल। आइए।
फोटो लेने के वीडियो लेने।
हमारा प्रसाद है KR group.
सदाई नहीं
તો ફાઇનલી આપણે બની ગયા મહાકાલના ભગત અને બધાએ લખાઈ દીધું છે, બધા ભગત બની ગયા છે.
रम्या कौन ले मली दे मारो हाँ ए भैया एक मारो।
તો આપણે ફાઇનલી પરિક્રમાની અંદર એક પરિક્રમા લગાવવાની છે, કારણ કે મેન ગેટ ઓલી બાજુ છે મંદિરની અને એક રાઉન્ડ પરિક્રમા લગીને પછી મેન ગેટ આગળ જવાનું છે. તો આપણે બધા પરિક્રમા લાગી ગયા છે. और यहाँ पे बाबू क्या बोला आज? क्या बाबू कोई नहीं बोलता यार, मजा नहीं आता।
જય મહાકાલ,
જય મહાકાલ,
હર હર મહાદેવ,
હર હર મહાદેવ. તમે અત્યારથી નજારો લગાવી શકો છો કે કેટલી ભીડ હશે ભક્તો શ્રાવણ મહિનાની અંદર. તો આપણે ફાઇનલી અહીંથી એન્ટ્રી થાય છે.
मंदिर कर्मचारियों को सहयोग प्रदान करें। मंदिर परिसर में
હર હર મહાદેવ,
હર મહાદેવ. એ તો બ્લોગ
આવાજ બરોબર
મોસમ ઉતારો.
આવો.
હા તો દાળ ભાઈ.
આરતી મેરી મન લાગે છે.
ના ના
બમ બમ ભોલે, બમ બમ ભોલે, બમ બમ ભોલે.
થારો હાઈ લેવલ મત આપણે હેપી ઘણો રે.
नहीं, अंग्रेजी में कहना पड़े।
હવે ચંપલા પહેરા.
बस मारते
बताना क्लियर दिख रहा है? नहीं दिख रहा आप नहीं दिख रहा। मेरी आंख तो नहीं खराब हो गई? हाँ, थोड़ा बहुत ही हो सकता है। वो नहीं पिक्चर बता रहे थे नहीं, अभी गाड़ी जाना चलाऊंगा आगे चला।
તો ફાઇનલી આપણે મહાકાલના દર્શન કર્યા છે અને મંદિરની અંદર ફોન નહીં લઈ જવા દેતા એટલે બહાર મૂક્યું હતું. અને હવે આપણે અહીંથી સીધા દર્શન કરીને જઈએ છીએ બહાર અને પછી આગળનો પ્રોગ્રામ તમને બતાવતા રહીશું. તો બસ દીપુ, દર્શન કરીને કેવું લાગ્યું?
હા,
बहुत अच्छा लगा, मन को शांति मिल गई है।
Wonderful wonderful.
એક અદ્ભુત એમ કહેવાય કે દર્શન થયા છે અને અમારે જે મનને શાંતિ મળે છે ને એ બાકી કહેવાય ના, એના શબ્દો નથી કહેવા માટે અમારા માટે. એટલે બસ ફરીએ છીએ આગળ અને જેટલું જોઈશું એટલું તમને પણ બતાવવાની કોશિશ કરીશું.
ઓકે, થોડો નાસ્તો કરી લઈએ યાર.
પહેલા એ વાત પાડી, સવારમાં કઈ ખાધા પીધા વગરના દર્શન કર્યા છે. ઉપવાસ ને पाँच छः भी कर देंगे, लेकिन हम दिखा देते हैं ये महाकाल उज्जैन की जो स्टोर है। તો આપણે ફાઇનલી નીકળી ગયા છે મહાકાલથી ગાડી કરીને કાલ ભૈરવ જવાનું છે. પહેલા દર્શન કાલ ભૈરવના કરવાના છે અને આ ભાઈની ગાડી છે. ક્યાં નામ है ભાઈ આપકા? Royal stage.
તો આ છે કાલ ભૈરવ મંદિરની સામે માર્કેટ છે અને તમને અહીંયા પ્રસાદી છે, માળા, દોરી, ફૂલ બધું મળી આવશે. અને ભૈરવ દાદાની એક જ પ્રસાદ હોય છે.
क्या हम क्या ईट लगे थे, कहता दूर थे, दूर थी।
થો પેલા.
મને એરા માડું.
हाँ,
ઉપર દીવો લાગે.
આપણે કાલ ભૈરવના દર્શન કર્યા, ત્યાંથી આપણે જમવા ગયા અને જમીને હવે આપણે આવ્યા છે શક્તિપીઠમાં ગઢકાલી મંદિર. હું તમને બતાવું છું, એ ઉજ્જૈનની અંદર છે અને અમને ગાડી ભાડે કરેલી. એમાં ચાર સ્થાને ફેરવે છે, પાંચ સ્થાને. આ બીજું સ્થાન છે ગઢ શક્તિમાં કાલિકા. શક્તિપીઠ મા ગઢકાલિકા મંદિર ઉજ્જૈનની અંદર જ છે અને ફોટો સેલ્ફ.
मंदिर पे दर्शन करने जा रहे हो, वैसा मंगल ग्रह का जन्म स्थान। महाराष्ट्र में जाते हैं ना, शनि शिंगणापुर में शनि ग्रह का जन्म हुआ है। उज्जैन नगरी अवंतिका खंड भोलेनाथ जी का मस्तक का पसीना जब वो धरती पे गिरा था, धरती के दो भाग हुए थे, उसमें से मंगल ग्रह की उत्पत्ति हुई थी यहाँ पे शिव रूप में। हर शिव मंदिर में अपन जाते हैं ना, सवारी नंदी जी देखते हैं या भेड़ का सवारी देखने को मिलेगा। भेड़ यानी कि मेंढा, जो राजस्थान में पाया जाता है, जिससे ऊन प्राप्त होता है। अभी आप जिस मंदिर पे दर्शन करने जा रहे हो, ये मंदिर बना हुआ है पूरे भारत की नाभि पे। इंसान का अपना नाभि होता है ना, कर्क रेखा, ट्रॉपिक ऑफ कैंसर, उत्तरी रेखा मंदिर के बीचों बीच से होकर गुजरी है। ये चढ़ेगा यहाँ पे लाल रत्न, मूंगा, मसूर, गेहूं, लाल कपड़ा, नारियल, फूल, यंत्र मिल जाएगा, गल्ला दुकान, तिजोरी, लाकर में रखने के लिए फोटो मिलता है, माला मिलती है प्रसाद में। यहाँ का प्रसाद है, इसके भाव सुनकर चढ़ जाते 150 रुपए का आता है, अपने परिवार की ओर से चढ़ता नाम को। ये मंदिर का रास्ता इधर है भाई साहब, मंदिर इधर है।
અહીંયાથી હરકને પડી જઈશ.
આ છે મંગલ મંદિર અને
કિનારી માથે જઈને બેઠો.
જેને પણ મંગલ ગ્રહ નડતો હોય તે અહીંયા આવીને પૂજા કરાવે છે. આપણે પહેલા મહાકાલ ઉજ્જૈનથી
પિયા વાળા કે પિયા દે 11,000 ની મેં
આજનું મોસમ એકદમ બહુ સરસ છે ફરવાનું અને આ છે અમારી બધી ટીમ, એટલે ફરવાના બધા ફ્રેન્ડો સાથે. દેવલું, કેવું લાગ્યું આજે ફરવાની? કેવી મજા આવે?
બહુ સરસ.
બહુ સરસ આવે. બંટી ક્યાં બોલતા હે?
એમને મજા આવશે.
મજા આવે છે, બંટીને મજા આવે. ભાઈ તું?
હા, આજે તો બહુ મજા આવી, માં ભારી નાખી.
દીપુ ક્યાં બોલેગા આજ કે દિન કે લીએ?
बहुत अच्छा मजा आया है, अभी थोड़ा और घूमना बाकी है।
इसको एक्चुअली गुजराती आती नहीं है, वो हिंदी बोल रहा है। इसका मतलब है कि वो
આપણે ચાંદખેડા લઈ લો, ચાંદખેડા સ્ટેડિયમ.
આપણે અદાલતમાં.
भगवान की शिक्षा का तो रुद्राक्ष लेके।
और एकादशी के दिन से
જનાઈ કે જીવન और આ છે કુંડ અને આ કુંડનું ઉલ્લેખન સ્વર્ગ શ્રી કૃષ્ણ દ્વારા શીખી ગઈ 64 કલા હે અને અહીંયા 64 કલાઓ નિર્ધારિત જ છે. 64 કલામાંથી પહેલી કલા છે આમ લાઈન.
બીજો ભાગ ને વાદ ગયા હતા, વાદ.
ઓર આ બધું મારો ભાઈ બતાવશે, પ્રવીણ બતાવશે. ત્રીજા ભાગમાં
નૃત્ય, ત્રીજા ભાગમાં નૃત્ય શીખ્યા હતા. પછી ચોથા ભાગમાં આલેખ્ય, આલેખ્ય. પાંચમા ભાગમાં વિશેષ કચ્છ.
તો ફાઇનલી આપણે આજે હવે છીએ જે ચોથો આપણું જે સ્થાન છે એ ભગવાન શ્રી કૃષ્ણની જે શિક્ષા લેવા આવ્યા હતા અને સાંદીપની આશ્રમની અંદર છે. અને આ બધી ઉલ્લેખનો આપ્યા છે. 64 64 કલાઓ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા શીખ્યા હતા એનું બધું ઉલ્લેખન આપેલું છે. ગોમતી કુંડ પણ જોયું છે અને હવે આગળ જોતા જઈએ છીએ અને તમને બતાવતા જઈએ છીએ.
भी बच्चा पढ़ता लिखता ना हो, वो गुस्सा करे, किसी की तबीयत खराब हो, ब्लड प्रेशर, शुगर, शारीरिक समस्या, उसको बिना हाथ पैर देना है, मोबाइल मत चलाना चाहिए। जो भी बच्चा पढ़ता लिखता ना हो, वो गुस्सा करे।
આ છે ગોમતી ઘાટ અને ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા પાણી પણ ભરવા આવતા અને આ જ સાંદીપની આશ્રમની અંદર ભગવાન શ્રી કૃષ્ણ અને સુદામાની દોસ્તી બની હતી.
13 तारीख अष्टमी है, घी में रखना।
ઉજ્જૈનથી અડધો કિલોમીટર દૂર એક રામઘાટ આવે છે અને એક હરસિદ્ધિ માતાનું મંદિર આવે છે. આપણે હરસિદ્ધિ માતાના મંદિરે જવાનું છે, પણ એથી પહેલાં આપણે રામઘાટ ગયા છે, કારણ કે આરતીનો ટાઈમ થઈ ગયો છે અને પબ્લિક ધીરે ધીરે આવવા લાગી છે. સરસ મજાનો નજારો છે. આ છે રામઘાટ. જોવાલાયક જે સ્થળો હતા એ આજે તમને પૂરા બતાવ્યા છે અને વિડીયો લોંગ થશે તો વિડીયોનો ભાગ બીજો પણ આવશે, એટલે કન્ટિન્યુ તમે બન્યા રહેજો અમારી સાથે. રામઘાટની હવે પૂજાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. આ બાજુ પૂજાનો સામાન પણ પડ્યો છે અને અતિ પ્રાચીન શ્રી ધર્મરાજ ચિત્રગુપ્ત મંદિર રામઘાટ. અને અહીંયા લોકો પૂજા કરવા માટે પણ વધારે આવે છે. રામઘાટ અને રામઘાટ પછી હવે છેલ્લે લાસ્ટમાં મા હરસિદ્ધિના દર્શન કરવા માટે અમે આવ્યા છે. હરસિદ્ધ માતાજીનું મંદિર અને માતાજીના હરસિદ્ધિ માતાજી મંદિર અને માતાજીના મંદિરની સામે એક્ઝેક્ટ કકોટેશ્વર મહાદેવનું મંદિર છે, ત્યાં પણ દર્શન કર્યા છે અને એની બાજુમાં સરસ મજાનું એક ગ્રીન વૃક્ષ ઊભું છે. હરસિદ્ધિ માતાના મંદિરે હવે આરતીની તૈયારી છે, એટલે પબ્લિક પોતપોતાની જગ્યાનું સ્થાન લઈ અને બેસવા માંડી છે.